નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે રેશન કાર્ડ ધારકોને જે જૂન મહિનામાં એટલે કે ચાલુ મહિનાની અંદર કેટલો જથ્થો, કેટલું અનાજ વિતરણ કરવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જે જૂન બે હજાર પચીસ માસના ઘઉં અને ચોખાના જે વિનામૂલ્યે વિતરણની જાણકારી, તો એમાં સૌપ્રથમ છે અંત્યોદય કુટુંબો, એટલે કે જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમની વાત કરીએ તેમાં અનાજમાં સૌપ્રથમ ઘઉં છે જે કાર્ડ દીઠ પંદર કિલો આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ ઘઉં છે જે પંદર કિલો આપવામાં આવશે અને ચોખા છે જે કાર્ડ દીઠ વીસ કિલો આપવામાં આવશે. તો અંત્યોદય કુટુંબો છે જે અંત્યોદય કાર્ડ ધરાવે છે એમને ઘઉં છે જે પંદર કિલો આપવામાં આવશે અને ચોખા છે જે વીસ કિલો આપવામાં આવશે અને આ બંને વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ જે અનાજનું વિતરણ કરવામાં આવશે. હવે વાત કરીએ અગ્રતા ધરાવતા કુટુંબો જે APL, BPL, NFSA card ધારકો છે એમની વાત કરીએ તો એમાં સૌપ્રથમ ઘઉં જોઈએ તો વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે. જે APL, BPL, NFSA card ધારકો છે તો એમને ઘઉં છે તે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે. જો તમારા રેશન કાર્ડની અંદર સાત સભ્યો હોય તો જે ઘઉં છે એ ચૌદ કિલો આપવામાં આવશે. ત્યારબાદ ચોખાની વાત કરીએ તો વ્યક્તિ દીઠ ત્રણ કિલો જે ચોખા આપવામાં આવશે. તો APL, BPL રેશનકાર્ડ ધારકોને જે અનાજનું વિતરણ વ્યક્તિ દીઠ કરવામાં આવશે, એટલે કે તમારા રેશન કાર્ડના સભ્યો દીઠ તમને અનાજ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ છે એમની વાત કરીએ તો ખાંડ છે જે અંત્યોદય કુટુંબોને ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે અને જો તમારા કાર્ડની અંદર, અંત્યોદય કાર્ડની અંદર ત્રણ કરતા વધુ સભ્ય હોય તો વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે અને એના તમારે કિલોના પંદર રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ જે BPL કુટુંબો છે, જે BPL રેશન કાર્ડ ધરાવે છે તો એમને વ્યક્તિ દીઠ ત્રણસો ને પચાસ ગ્રામ જે ખાંડનું વિતરણ કરવામાં આવશે અને બાવીસ રૂપિયા કિલો તમારે ચૂકવવાના રહેશે. તો બીપીએલ કાર્ડ ધારકો છે એમને તમારા સભ્યો દીઠ જે રેશન કાર્ડની અંદર જેટલા વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ ત્રણસો ને પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ છે મિત્રો મીઠું, તો NFSA કુટુંબો છે તેમને કાર્ડ દીઠ એક કિલો જે મીઠું આપવામાં આવશે અને એનું માત્ર તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોના હિતમાં જે ચોમાસું અને વરસાદને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં બે બે મહિનાનું રાશન વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં મે મહિનાનું રાશન અને જૂન મહિનાનું રાશન જે એકી સાથે આપવામાં આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો હતો.
ત્યારબાદ છે જુલાઈ અને ઓગસ્ટ મહિનો. તો આવી રીતે બે બે મહિનાનું રાશન જે એકી સાથે એટલે કે ડબલ રાશન આપવામાં આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો હતો, જે વરસાદ અને ચોમાસાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો હતો. પરંતુ ઘણા ખરા જે ગામોની અંદર, ઘણા બધા વિસ્તારોની અંદર જે ડબલ અનાજ આપવામાં નહીં આવ્યું હોય અથવા તો જે મે મહિનાનું રાશન મળી ગયું હશે પરંતુ જે જૂન મહિનાનું બાકી હશે, તો આવા દરેક રેશનકાર્ડ ધારકોને જણાવવાનું કે જે એકી સાથે જે મે અને જૂન મહિનાનું રાશન આપવામાં આવે છે, જો તમારે બાકી હોય તો તમે લઈ લેજો. અને જો તમારા રેશન કાર્ડની અંદર એક પણ સભ્યનું ઈ કેવાયસી બાકી હોય તો તરત કરાવી લેજો, જેથી કરીને તમારા દરેક સભ્યનું રાશન છે એ તમને મળી જાય અને સરકારની કોઈ પણ યોજનાનો લાભ હોય એ પણ તમને મળી જાય.